દોસ્તો, મારું નામ છે કૌશિક પરમાર. મારી દુકાન નામ છે હરસિદ્ધિ જનરલ સ્ટોર. આજે હું તમને બતાવીશ કે મારી દુકાનમાં કયા કયા સામાન છે. તો અહીંયાથી ચાલુ કરીશ. પનીર મસાલો છે, એ પાંચ રૂપિયાનો, દસ રૂપિયાનો છે. આ નાના છોકરા માટેનું છે. અમે પાણીપુરી બી સાથે સાથે વેચીએ છીએ. આ ગોપાલ છે, પાંચ રૂપિયાનું. મસાલા પાપડ છે. બજાજ આમંડ તેલ છે પાંચ રૂપિયાનું. મેગી, ચીલી પાવડર છે, મરચું છે. મીટ મસાલો, મટનમાં નાખવાનો મસાલો પણ છે. ચિકન મસાલો છે પાંચ વાળો. આ છે ચટાકા પટાકા, આ બી પાંચ રૂપિયાનું છે. આ સેવ સેવ સમોસા છે, છોકરાઓને બહુ ભાવે છે. આ પોપકોર્ન છે પાંચ રૂપિયા વાળું. આ બલસીરામનું નમકીન છે. સોયા સ્ટિક છે પાંચ વાળી. ગોપાલ છે, વાડકા ગોપાલ છે. ચવાણું છે, મિક્સ ચવાણું, આલુ સેવ, આ બધું પાંચ રૂપિયા વાળું જ છે. મસાલો સેવ મમરા, રિયલના બીટ્સ, ગાંઠિયા છે મોરા, સિંગ ભજીયા, ટોમેટો કુરકુરે છે પાંચ રૂપિયા વાળું. વેફર છે પાંચ રૂપિયા વાળું તીખું. અપાસમાં ખાવા માટેનું વેફર છે. અપાસમાં ખાવા માટેનું કાતરી છે, પાંચ વાળી ખારી છે. મોનેકો છે, અગરબત્તી છે, મીઠું છે, નારિયેળ છે. નારિયેળના અમારા ગામમાં લે છે ચાલીસ રૂપિયા. આ બ્રશના, એક બ્રશના દસ રૂપિયા છે. પાંચ વાળું, દસ વાળું કપડાં ધોવાનો પાવડર છે. મોરેશ છે, કિલોના અડતાલીસ રૂપિયા. કિલોના સિત્તેર રૂપિયા. સાબુદાણા, સિંગદાણા કિલોના એકસો ચોત્રીસ રૂપિયા છે. આ બધું ચોકલેટની આઈટમો છે બીજી બધી. આ રૂપિયાવાળી છે, બે રૂપિયાવાળી, ચિંગમ, વિક્સ, આ બધી ચોકલેટ છે રૂપિયા રૂપિયાવાળી. આમાં છોકરાનું ઇનામ નીકળે છે, નાના નાના છોકરાનું. આ પાંચ વાળું છે, રૂપિયાવાળું છે, પાંચ વાળું છે. આ પડીકી છે, તાનસન છે, વિમલ છે, સિલ્વર છે, જલજીરા. આ બધું શેમ્પુ છે, અલગ અલગ બ્રાન્ડનું છે. આ નવરત્ન તેલ છે, ફેવિક્વિક છે, ભગત રાધા, અન્ની, કેટીના ગોલ્ડ, ઠંડા પાન, અપલમ ચપલમ. આ બીજા ગરમ મસાલા છે. ફેર લવલી છે. વાઘ બકરી ચા છે દસ વાળી. આમ ઇન્ડિકા મહેંદી છે અને નિખાર મહેંદી છે.